તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી જશે 8:30, ખૂબ લેટ પડી ગયા છે આજ. અને મિત્રો, આજે છે બીજ, તો રામદેવ પીર મહારાજની. તો મિત્રો, દરેક મિત્રો કમેન્ટમાં રામાધણી લખી દેજો, બાર બીજના ધણીનું નામ લખી દેજો, એટલે આખો દિવસ સુધરી જાય. બાકી તો આ વિડીયો કાલ આવશે, તમે બીજ જતી રહેશે એના બીજા દિવસે જોશો, તીજના દાડા. બાકી ઉઠ્યા હતા મિત્રો 6 વાગે, ડીગીને બે જણો દૂધ ભરાજો ગાડી લઈ, પછી રનિંગ કરવા ગયા, કસરત કરવા ગયા અને સરસ મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી આવી થયા છીએ. Good morning.
Good morning.
શેમ ઘેર કે?
ગાડી નથી આવી.
ગાડી નથી આપવાની. તો મિત્રો, આજે મુંદ્યાને મજા છે ભાઈ. ડીગલી શું હતી તાર?
મને ખબર.
હા, તો મિત્રો, ચક્કુ, ભૈલો, ડીગી બધો ઘેર છે. તો ડીગી છે બોરું ચક્કુ દાંતણ કરવા જશે, તો એના હંગાથી ઈકન દાંતણ કરાવવા જશે. આવે એટલે પછી તમારા હાથે મુલાકાત કરાવીએ. બાકી સરસ મસ્ત મોર્નિંગમાં માતાજીની દીવાબત્તી કરી લીધી છે. અને મિત્રો, લાઇટનો થયો છે કાપ, લગભગ 5એક મિનિટ, 10એક મિનિટમાં લાઇટ પાછી આવી જશે રિટર્નમાં. મુન્યાની મમ્મી કચરો વાળા છે અને વઘારેલો રોટલો બનાવે છે, જો ખીચડી સાથે મિક્સ. મિત્રો, ચા છે તો સરસ પહેલાં ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી અને પછી બીજી બેન હાથે મુલાકાત કરી. Good morning. પેલી રહી જો મિત્રો, ચક્કુ છે એટલે દાંતણ કરે છે ને ડીગી એના પાસે રહીએ, બ્રશ લઈને જઈશ તો હમણાં આવે ને એટલે મલાઈએ. પહેલાં મસ્ત ચા નાસ્તો. મિત્રો, ડીગુ હવે આવી ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને ખબર કયો એ મૂકી દે. તું શું કણ જોયો તો દાંતણ ખાવા કના? તારું સરપ્રાઈઝ, તારા ઓલે વઘારેલો રોટલો બનાવ્યો ભાઈ. <laughs> બીજું તો સરપ્રાઈઝ હું આલું તાર હું?
આમ સપરેટ લેવું છે.
તું બ્રશ કરીને આવ્યો? તું બ્રશ કરીને આવ્યો? હા, એ પછી કહું, પેલા ટાટા કરી દે. સારું, તો મિત્રો, ચા લઈ લીધી છે, ચા પી લઈએ. એટલે તો મિત્રો, 9:30 વાગી ગયા છે અને ઘેરના ઘેર છીએ. મુન્યાન રજા છે ને તે આજે ત્રાસ કરી નાખ્યો છે ડીગી બે જણાએ. રજા પાડી એટલે તો કહું, એક વાદે ને એકલીને તો આજે ભોય પડી જશે.
હા, સ્ટેટ. બાકી મિત્રો, આપણે જઈએ છીએ ખેતરમાં ચા નાસ્તો લઈ અને આ તમે જે મોબાઈલમાં અત્યારે વિડીયો રેકોર્ડ થાય છે એ મોબાઈલની ડિસ્પ્લે, નાસ્તો કરવા બેઠા હતા આપણે એટલે એ મોબાઈલ નીચે પડી ગયો, ડિસ્પ્લે તૂટી ગઈ, કોમ હાલતી નહીં.
જી, વડનગર.
હા, વડનગર જવું પડશે. તો મારા ભાઈનો ચા મુકાય છે, મારા બુનબેનો, અને નાસ્તો ભરાઈ ગયો છે, તો જઈ આવીએ અને સરસ ચા નાસ્તો હાલી આવીએ અને વડનગર જઈએ મિત્રો. તો મિત્રો, આવી ગયા છીએ ચા નાસ્તો લઈને ખેતરમાં. ડીગીને તો લાયા નહીં યાર. વડનગર જવું મારે, થોડું કરિયાણું ને એવું લાવવાનું, એટલે જતો આવું, લેતો આવું.
એટલે
ઓ ગાડી લઈને આવ્યો, અંગાત લાવ્યો હોત તો પાછી વડનગર આવત અંગાત, એટલે નહીં લાવ્યો. તો મિત્રો, ઓન ચા નાસ્તો કરી દઈએ અને આપણે નીકળી જઈએ વડનગર.
પેલો કોઈ હવાસર આયા.
તો મિત્રો, સરસ મસ્ત મોબાઈલ રિપેરિંગ કરાવી દીધો છે. વડનગરથી પાછા રિટર્ન ઘેર હોમાં નીકળી ગયા છીએ, કારણ કે મિત્રો ફોન જ નતો તો શૂટિંગ હે નથી કરવાનું. છેલ્લા છેલ્લા ફોન રિપેરિંગ થયો, તો ફોન રિપેરિંગ થયો એટલે પાછી લઈને નીકળી ગયા. ત્યાર સુધી વડનગરનો કોઈ પણ કટ બનાવવાનું સેટિંગ ના થયું મિત્રો. બાકી ડીગીવન માટે ચાર સ્નીકર લીધી છે, ઘર માટે થોડું ઘણું અટાણું લાવે છીએ, પણ ઘેર જઈએ એટલે મિત્રો ઘેર જઈને તમને બતાવ્યું. લગભગ આમ 10એક 15 મિનિટનો રસ્તો છે ઘેર જવાનો, તો ઘેર જઈને મળીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ હવે ઘેર. એ હય જો વગાડ્યું ને વાગ્યું. બાકી તો મિત્રો ઘેર આવી ગયા છીએ. જો એક ગોળનો રવો લાવ્યા છીએ અને બીજું કહીએ તો હાલે છે મીકી બધું. મિત્રો, 5 કિલો ડુંગળી બટાકા લાવ્યા છીએ.
લાઈટ 4 વાગે આવશે.
ચમ એવું?
કાપ કરી.
તો મિત્રો, ડુંગળી બટાકો લીધો છે, સેવમાં છે મરચું, જીરાનો પાવડર, ધોણાનો પાવડર, આ બધું લાવ્યા છીએ. 12 વાગી ગયા, લગભગ 5એક મિનિટ બાકી છે. 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો મિત્રો શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો બધા ભેગા થઈ જઈએ છીએ, મસ્ત જમી લઈએ. જમવામાં આપણા ઘેર શું બનાવ્યું છે જોઈએ. આ ઝાલરોનું ડેટોનું મિક્સ રસાવાળું શાક, પેલું ખોલજો. ઘઉંની અને બાજરીના રોટલા છે અને મિત્રો છાશ છે. તો સરસ જમી લઈએ. જમીન પછી સીધા નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. શૂટિંગમાં જઈને મુલાકાત.
અરે હું તો શીખર ક્યાં રહ્યો નહીં આવ.
યાર ચોર છે, તારો બાપો ચોર હતો.
તને કે છે પોણા?
ઓમના ઓમ તો આખું ગોમ લૂંટી ખાધું. તે મારા ભાઈના ઘેર હાથ નાખ્યો છે. બધા જોરજી, પણ આ વખત તને નહીં જોર લે.
અરે તારા ભણનું છે, તારા ઘર તોડી ગયો સરપંચ.
ચોર
તને કે ચોર કને કે છે?
કને ચોરી કરી લે? કને ચોરી કરી?
કને ચોરી કરી?
તી ચોરી કરી છે ને પાછો મને પૂછે કની ચોરી કરી લે? હા, પાછો મને ઉપર છે અવરો પ્રશ્ન કરે છે. બકાવાની વાત નહીં કરવાની.
એ સોની મોની ગેસ હતી નકામાં મરી ગયો છે. અને એ સોની મોની ગેસ હતી, આમાં તું તો પટી ગયેલો છે અને અમે પટી જાઉં તારા વાદે.
તને પટાઈ દેવાનું, બીજું કોઈ નહીં. આખા ગોમને બકાવતા પેટ્યા છે. બીજું આખા ગોમને
કણ બકાયા લ્યા, કણ બકાયા? તારું હું લઈ લીધું?
મારા ભાઈનું લઈ લીધું ને એમ.
તારા ભાઈના હું ગાલો લૂંટી લીધો અમે.
મારા ભાઈના દાગીના લઈ ગયો અને શિવો શાંતિથી ઘેર બેસી રહ્યો છે.
કોણ લઈ?
ખબર હતી કે આને
કણ કે લ્યા દાગીના કને કે છે? કોણ લઈ ગયો?
હે તને કેમ સામ
કને લીધા લે દાગીના?
મોઢું સંભાળીને વાત કરજે, નકમના કુલરિયો હાજર નહીં રહે હમણાં.
મોઢું સંભાળી નહીં, આખા ગામમાં ફરીને કહી જાવ.
તો મિત્રો 1:30 વાગી ગયો છે અને શૂટિંગની મસ્ત શરૂઆત કરી. આગળ તમે વિડીયોનો એક સારો કટ જોયો. બાકી જંત્રાલ બાપા સીતારામની ચોકડી રહી એટલેથી મિત્રો શૂટિંગ ચાલુ કર્યું અને ફોન હોચ કરાયા પછી મિત્રો મને એવું લાગે છે કે ક્લિયરિટીમાં અને રિઝલ્ટમાં ઘણો બધો ફેર પડ્યો છે. મસ્ત વ્હાઇટ વ્હાઇટ રિઝલ્ટ આવશે. તમે બધા વિડીયો જોશો તો તમને ખબર પડશે કે સારું છે કે કેવું છે. જરા કમેન્ટ કરજો, ચોક્કસથી કરજો મિત્રો. આ હું તમને પ્રશ્ન પૂછું છું એનો જવાબ મને આપજો કે આ મોબાઈલ રિપેર કરાયા પછી આના રિઝલ્ટમાં સુધારો થયો છે કે નહીં થયો? મને એવું લાગે છે કે થયો છે, પણ છતાં તમે કહેજો. અને મસ્ત કપડો પહેરી દીધો છે શંકરિયા હાડુનો. આગળ વિડીયોનો કટે તમે જોઈ લીધો, મતલબ કે વિડીયો શૂટિંગ ચાલુ રનિંગ થઈ ગયું છે. હવે આપણો કટ આવશે, તો મસ્ત બન્યા રહો મિત્રો. આપણો કટ પૂરો થઈ જાય પછી નીકળી જઈએ ઘેર. બાકી અમારી મંડળી બધી તૈયાર થઈ અને જો હવે આટલા શૂટિંગ કરવાનું છે.
લોકો પર ખોટા કેસ કરી દેવાના એમ?
મને સાહેબ છે કે એના ઉપર
એટલે ઘર ધણી કોઈ પડી નહીં, ઘર ધણી કોઈ પડી નહીં તો તને શેમ આટલું બધું થાય છે? તને શેમ
એ સાહેબ, સાહેબ,
કરે નાટક ઉભો દારૂ પી પી નાટક કરે આ રીતનો.
સાહેબ, સાહેબ, નાટક, આ નાટક છે સાહેબ.
નાટક પોલીસ નરવી છે તારા ઓલી પોલીસ નરવી છે. કરે કોઈ દારો કેસ કરે આવો ખોટો કરે કેસ?
એ સાહેબ.
તો મિત્રો સરસ શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જાય છે. દરરોજ કરતી મિત્રો આજ વહેલા શૂટિંગ પૂરું થયું. 3 વાગ્યા અને 10-20 મિનિટ થઈ છે. શૂટિંગ પૂરું કરી આવી જાય છે ઘેર. બાકી મિત્રો ઘેર સરસ ચા બની છે, તાજી તાજી હાલ જ. આ તો વહેલા ચા બનાવવાની હતી.
પપ્પા
કની હે તારો અને મુન્યાનો શિયો
તમારો
અને મારો શિયો ભાઈ, મારો શિયો હ.
તાતો પટ્ટી જો.
પતી ગયો? કોણ પી ગયું?
મમ્મી.
મમ્મી.
મને તો હું લાવી છું.
તો મિત્રો, નાસ્તો લાવે છે તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, 4:30 વાગી જશે અને આવી જઈએ ખેતરમાં સરસ ચા નાસ્તો કરી. મન્યા મમ્મી વાઢે છે ઘાસ. અને 4:30 વાગ્યા છે તો તડકો ગજબનો લાગે છે. તો આપણે એક મસ્ત જુગાડ કર્યો, બે બે હોટીઓ ઊભી કરી અને પહેલો કર્યો છે ટાટલીયું નાખી. બાકી મુન્ને આવ્યો તો તે કે પપ્પા તડકો લાગે એમ કરી અને ઘેર જતી રહી. આ બનાવ્યું હતું એના માટે અને એ ઘેર જતી રહી એટલે હવે હું બેસી ગયો. તો આ સાંજની પોટલી થઈ જાય એટલે મિત્રો લઈને પછી નીકળી જઈએ ઘેર અને ઘેર જઈને પછી મળીએ. મિત્રો, 6 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. ચકુબેનને દૂધ ભરાવા જોઈએ છે. અમારે તો જવાનું નહીં આજે, કારણ કે ભેંસને દીધું નહીં એટલા માટે.
કે હું આવી.
જતા કાકી બે, તા કાકી બે જો તો ચક્કુ આજે રિંકેશ કાકાના અંગાત જાય. હું વાંધો છે, રિંકેશ કાકાના અંગાત જાય?
હું તો સૌ નહીં જતા.
ચમ?
આપણે જઈએ, આપણે અંગાથી જતા જઈએ.
તો બસ અમારા ગામમાં પ્રસાદી ચડાવવા જવાનું છે માતાજીની, તો ઈકણ જઈશું. અમારા ગામમાં માતાજીનું મંદિર છે એવું છે, જોતા હશું તમને બતાવીશું. તો મિત્રો, આવી ગયા છીએ માતાજીના મંદિરે. અરે મહાદેવજીનું મંદિર છે અને એક અંબાજી માતાનું છે. સમગ્ર ગામનું મુખ્ય મંદિર જે કહેવાય એ મિત્રો આ છે. તો શીતળા માતાજીનું મંદિર છે. તો બા ખુખડીને એવું કરવાનું તો એટલા માટે આવ્યા છીએ. તો જઈએ ઘેર કરી. શું છે લાલા કાકા કે મજા? બસ તા. તો મિત્રો, અત્યારે 7 વાગ્યા અને 50 મિનિટ થઈ ગઈ છે. દૂધ ભરાવા તો જવાનું નહોતું, પણ જ્યાં હતા મિત્રો માતાજીના મંદિર. બાકી અમારે ત્યાં અમારી આવ્યા હતા અમારા બારોટજી. આપણા જે નોમ લખતા હોય ને બધાનું, આપણા આખા પરિવારનું બધાનું, બાપ દાદાઓનો જે આખો લેખ હોય એ બધું લઈને આવ્યા હતા. તો એ આવી ગયા, તો એમાં થોડો લેટ પડી જાય. બાકી તો મને બતાવ્યા નહીં. અને ડીગી ને મુન્ને બે જણો ચક્કુ ઘેર દાલ બાટી બનાવી છે, તો ઈકણ ખાવા જશે દાલ બાટી. બાકી મિત્રો, આપણા ઘેરે જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં બનાવ્યું છે રોટલીઓ છે, રોટલા છે, ડુંગળી બટાકાનું શાક છે રહાવાળું, ખીચડી અને દૂધ છે મિત્રો. મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જઈએ છીએ બોર કામકાજ કરવા માટે. અને એક અડધો કલાક પહેલાં લાઇટ આવી છે, બાકી આજ આખો દિવસ લાઇટ નથી આવી. તો બધા ભેગા થઈને જમી લીધું. જમીન મિત્રો એડિટિંગ કરવા આવ્યા છીએ. બાકી તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.